ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે મળી આવેલ શંકાસ્પદ ઘઉંનો જથ્થો પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથલિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓના બનાવો શોધી કાઢવા અને અટકાવવા સારું જરૂરી સૂચના આપેલ હોવાથી, જેથી NN Chudasama, in charge police inspector એલસીબીની આગેવાનીમાં LCB team ગાંધીધામ બી ડીવીઝનલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે જાણવા મળ્યું હતું કે મીઠી રોહર જીઆઈડીસી વિસ્તારમાંથી પંજાબ પાર્સિંગ ટેલર વાહનમાં શંકાસ્પદ ઘઉંનો જથ્થો ભરેલ છે, જેથી જરૂરી વર્કઆઉટ કરી સદરહુ ટેલરને જીઆઈડીસી વિસ્તારમાંથી શોધી કાઢી ટેલરમાં ભરેલ ઘઉંનો જથ્થો ચેક કરતા અલગ અલગ રાજ્ય સરકારના માર્કવાળી પ્લાસ્ટિક બેગો મળી આવી હતી. જે બાબતે ટેલરના ચાલકને ટેલરમાં ભરેલ અલગ અલગ રાજ્ય સરકારના માર્કવાળા પ્લાસ્ટિકની બેગો ભરેલ ઘઉંના જથ્થા બાબતે આધાર પુરાવા માંગતા આધાર પુરાવા ન હોવાથી ઘઉંનો જથ્થો શંકાસ્પદ ચોરી છલકપટથી આધાર પુરાવાઓ કે બિલ વગરનો મળી આવતા સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી હાજર મળી આવેલ ઇસમને 41(1)(d) તળે અટકાયત કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે રમેશ ગિરી ગોસ્વામી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.